પેલાથી કોળી હતો. બીજા નંબર ઉપર કે આપણે હું નેદન છોકરા બધા મેળે ચડી ગયા. જો તમે જો અહીંયા બાંધે છે, અહીંયા બધા મસ્તીનો રો બીનો ભગવાન ભેંસ સારા છે. જો બધા આવી જો, બધા આવી જો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય સિયારામ. અને સવાર સવારમાં આજ વિડીયો કરી દીધો મોડો, કારણ કે આવી આવી ગયો કે આવી જો આવી ગયા ઘેરથી. પેલા બધા જોતા આવી ગયું, પછી ના ધારમાંથી વી ગયો આવી ગયો ને અત્યારે આવ્યો છે. અત્યારે આવ્યો તો બધા વી ગયા ખેતરમાં જોતા છે ને ભોદી એક જ છે ઘેરે. અને જસુભાઈ જે jlo બે ભાઈ ગયેલા મોદ્યા, થોડું કામ હતું તે ત્યાં લેવા ગયેલા હે. તો અમે ત્રણ ચાર જણા અહીંયા છીએ. અમારે આજ મેદાનને mandvi બીજી વાર, કારણ કે બીજી વાર mandvi નેદન ચાલુ કરી દીધું છે. પછી હાથી આખું છે પાછું. તો બીજા mandvi નેદવા અત્યારે. હાલો દોસ્તો, હું જાઉં છું નેદવા. એક ઓઇલ કાઢીને તો એ એક રાપું. અને છોકરા તો અહીંયા કેમ રમે માંડવીમાં? તો બે ભાઈ રમે. પેલાથી કોળી ભેજું કરતા, અહીંયા તો ઠેલી પડી, એ કોળી ભેજું કરતા કરતા રમવા આવી ગયા. તો જો તમે કેમ રમે, તો છોકરાને રમવાની મજા આવતી છે. કોમેન્ટ જરૂરથી કરી દો. એમાંથી જઈલા કાકા તો જઈલા કાકા જાય છે ખાટલો લઈને મેળે ને છોકરા બે જો જાય એટલે તો એક તો પડી ગયો અને જાય છે મેળે, કારણ કે મેળો અડધો તાસ ગયો અને ખાટલો નાખશે હવે મેળે, પછી ના બેસે ને અમે એ જ આવે નેદવા જાવશું, કારણ કે અડધે તો પગી જશું. એક રાપુ કાઢીને આવેલો છું ને. હાલો હવે નેદવા મળીએ. થઈ ગયું છે ચાલુ ને બીજા નંબર ઉપર કે આપણે હું એ નેદન ચાલુ કરી દઉં. હવે અમે નેદી ત્યાં સુધી તમે બધા સિનેમેટિક શોર્ટ જોવો ને સિનેમેટિક શોર્ટ જોવા માટે ઘોડી જોહે, કારણ કે છોકરા બધે રંબાવી ગયેલા. તો ઘોડી લઈને આવી ગયો છે ઘોડી. તો આપણે ઉતરવા પડી વિડીયો. તો છોકરા બધા હવે મેળે ચડી ગયા. જો તમે ઝૂમ કર્યું કે એટલે બે કેવું રિઝલ્ટ થઈ ગયું. જો એ છોકરા હવે મેળે ચડી જાય. ખાટલો નાખી દીધા જઈલા કાકા એને ભેહું તારે એ બધા. આ જરી ભેંસ કાં તો પાડી છે, પાડો આવ્યા છે. ભેંસ એક બીજે ત્યાં ગઈ છે અંદર તક. અને છોકરા બધા સમજ્યા અહીં જરા.
તો કેવા લાગ્યા સિનેમેટિક શોટ એમ કોમેન્ટ કરજો. ને વરસાદે આવવા મળ્યો છે ધીમે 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 ધીમે. તમે વાહે જોઈ શકો છો કેવું વાદળું છે એમ. એને કંઈ નક્કી નહીં, કારણ કે હજી તો ધીમે ધીમે જ આવે છે વરસાદ. વરસાદ વધી ગયો છે, તમે જોઈ શકો છો આમાં બધે જો કેટલો કેટલો વરસાદ આવવા મળ્યો બધો. તો અમે જઈએ છીએ ઘેરે અને 10, 10:15, 1, 10:30 જેવું થઈ ગયું. તો ચા પણ પી લઈ. અને છોકરા અહીંયા જો, જો અહીંયા બાંધે છે, અહીંયા પછી અહીંયા તો સવારો આવે તો આ તો અહીંયા બેઠા કરે આખો દી.
એ મેં માર્યું. મેં માર્યું.
હા, બેઠા કરે આખો દી. બે બે હમણાં 5 જમણ તો આવું જ રહે, કારણ કે 5 જમણ તો નિશાળ એની રજા હે. બે બે ક્યારેક, બે બે ક્યારેક, એક બે ક્યારેક, બે ક્યારેક, એક ક્યારેક, બે એમ હાલ્યા કરે. જો કેવા બધા. તો જો કાકો, ત્રણે કાકો દીકરો બાંધે જો. બે છોકરા ને એક કાકા, કોણ પોગી રે? હાલો. પાછો કાકા, હાલો, કોણ પોગી રે? પોગો, હાલો. જો, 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 ચાલે છે, ધકડ વગડ, ધકડ, ધકડ વગડ. ચાર હાથ ને બે હાથ.
હવે જાણે.
ઠેકી આવી ગઈ છે.
ઠેકી આવી બોલી.
ઠેકીનું પણ બાટલું કરી જાય છે. ઠેકી તો ભાગી. રૂમાલ લઈને ગયા, ગયા. હાથ પકડ લે, બે બે હાથ પકડ લે. હાલો દોસ્તો, મેં ચા પી લીધો હે ને મારા ભાઈ બનાવ્યો છે રવો. તો બધા રવો ખાય છે. જો બે અહીંયા આમ ફરીને ખાય અને અહીંયા ખાય. જિલ્લા રવો કેવો બીનો? મસ્તીનો રવો બીનો, કારણ કે પ્રસાદ આપણે સત્યનારાયણ ભગવાનની પ્રસાદ લઈએ ને એવો પ્રસાદ બનાવેલો છે.
પ્રસાદી જેવો બીનો.
કારણ કે એમાં ઘી નાખેલે, ખાલી શું કે દૂધ નાખેલું ને એવું બધું નાખેલું.
દૂધ નાખેલું છે.
તો ખાલી ફ્રૂટ જ નહીં, ફ્રૂટ હોય ને તો અસલ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ જ થઈ જાય. ચા પી લીધો હે ને રવો ખાઈ લીધો, હવે પાછા ભાગી નેદવા, કારણ કે હજી ઝરમર ઝરમર વરસાદ તો ચાલુ જ છે. આમ જોવો તમે, જો બધું ધોળ ધોળ દેખાય ને એ બધે વરસાદ તો ચાલુ જ છે. હું અંદરથી વિડીયો ઉતારું છું તાકે ફોન ન પર લે એમ. તો નેદવા ગયો ને ફોન ઘેર મેકતા જઈ ને ભાગી નેદવા.
દોસ્તો, અત્યારે થઈ ગયા બપોર, તો અમે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે સરગવાનું શાક ને રોટલી ને રોટલો. તો હાલો હવે જમી લઈએ. તો હાલો દોસ્તો, અત્યારે વાગી ગયા 4 અને અમારા જીયાભાઈ ફગાવે છે પાણા તો ને ભેંસ સારે છે ઈ. 4 વાગી ગયા અને હું જાઉં છું ધારે આટો મારવા. અને અમારા જીયાભાઈ તો ખબર જ છે ભેંસ સારે, એને વરસાદ હોય એટલે એનો ધંધો જી. હેલો દોસ્તો, ધારમાંથી હું જાઉં છું અત્યારે ઘેરે, કારણ કે ભેં દોવી પડે એમ છે મારે. તો જાઉં છું આમ બે બે ત્રણ ભેં દોઈ લેવું તો જઈએ. તો ઘેરે જઈને કંઈક ભેં દોઈ લઉં. હાલો દોસ્તો, આપ હું આવી ગયો છું ભેં દોવા અને અમારા જીયાભાઈ ભેં દોવે છે. જો પાડો ધાવે છે અને ધવાડો પણ કર્યો છે, કારણ કે ભેંને મસરા કવરાવે છે. યાર તો ધવાડો કર્યો છે, કારણ કે આમાં હું એટલે તો આમ બે બે ભેં દોઈ લઈ કંઈક. અત્યારે તો ફિલહાલ પાડો ધાવે છે, jlo ખાટલે બેઠો છે, કારણ કે મળે તો સુધી એને ધાવા દેવાનો હોય. ચાલો ભેં દોઈ લઈ.